અશ્વિનગીરી લવિનગીરી મેઘનાથી અઠવાર ગામના રહી છે આ મંદિર અઢારસો વર્ષ જૂનું બહુ પુરાણું મંદિર છે અને પુરાતત્વ વિભાગમાં આવે છે મંદિર અને આ પરંપરાગત આજે વર્ષોથી અમે વારા વારા અગિયાર જેઠ મહિનાની વારા અગિયાર આવે છે એ પરંપરાગત ઉજવીએ છીએ અને મેળાનું ભવ્ય આયોજન પણ કરીએ છીએ અને સાથે સાથે ગામ લોકો બધા એના એમાં પૂરે પૂરા ગામનો સહયોગ સાથે મળી અને આ મેળાનું આયોજન કરવામાં આવે છે મંદિરની કહાણી એવી છે કે જ્યારે પૃથ્વીને પાતાળ હિરણ્ય કૈશ્યપ અને હિરણ્ય શિપુ નામના બે રાક્ષસ હતા એમાં જે હિરણ્ય દીપુ નામનું રાક્ષસ હતો એ પણ બળવાને જ હતું એ એ પૃથ્વીને લઈ અને પાતાળમાં પૃથ્વીને લઈ પાતાળમાં લઈ જતા અને વિષ્ણુ વિષ્ણુએ પછી બ્રહ્માજી પાસે બ્રહ્માજી એ એક એની નાભીમાંથી નાભીમાંથી એક અંગોઠાના બટકા જેટલું વારા સ્વરૂપ ધારણ કરેલું અને જોર જોતામાં આસમાન આંબી લે એવું સ્વરૂપ ધારણ કરી અને હૈરણિયા શીપુ નામના રાક્ષસનો વધ કરવામાં આવ્યો અને પોષુને પાતાળમાં લઈ જવા માટે અટકવામાં આવે છે આ આ એ વર્ષોથી આ ઉજવણી કરવામાં આવે છે પરંપરાગત આજે ઘણા વર્ષો વર્ષોથી એની ઉજવણી કરવામાં આવે છે નેટ મહિનાની વારાહ અજાર અને દિલ્સે આ ઉજવણી કરવામાં આવે છે અને આજુબાજુના હજારો ગામ લોકો વાતો પણ આવે છે દર્શન કરે છે અને

પૂરેપૂરું ગામ આખું સમસ્ત ગામ સેવા આપે છે અમારો પ્રોગ્રામ બે એક બે દિવસ હોય છે એ વરા અગિયારસ ને આગલે દિવસ દસ બે દિવસ થી લઈ અને અગિયારસ ના સાંજના સાત વાગ્યા સુધી અમારે અહીં માણસો નો મેળા ઉડોરીએ છીએ